થોડું આગળ જઈએ. ગઈકાલે આપણે 100 રૂપિયાની નોટો, 10 રૂપિયાની નોટો અને એક એક રૂપિયાની નોટો એ દ્વારા આપણે રમત દ્વારા આપણે શીખ્યા, પણ કંઈ વારે ઘડી આપણા પાસે નોટો હોતી નથી. હવે આ નોટો ના હોય અને આવી રીતે સંખ્યા લખી છે, તો આપણે 9 છે તો 9 ને કેટલા ગણીશું? તો 900. 100 100 ની 9 નોટો હતી એટલે આપણે શું બોલીશું? 900. સરસ. અને બે 10 10 ની એટલે કેટલી કહેવાશે? સરસ. અને એક એક ની 7 એટલે 7. જ્યારે આ દાખલો ગણીએ એટલે અંક નીચે અંક આવે એ રીતે લખવાનું. એકમ નીચે એકમ, દશક નીચે દશક અને 100 નીચે 100. 7 ના 7, 2 ના 2, 9 ના 9. ચલો હવે આગળ કેટલા છે? 800. સરસ. 800 પછી 20, 5. સરસ. 5 ના 2 અને 8. 825. ચલો આગળ કેટલા છે? 300. પછી 40 અને 2. સરસ. 2, 4 અને 3. 342. ચલો હવે અહીંયા કેટલા છે? સરસ. 700. પછી 60. સરસ. પછી આગળ 4. તો 4 ના 4, 6 ના 6 અને 7 ના. ચલો આગળ. સરસ. 600. પછી 70. સરસ. અને 5. 5 ના 7 ના 6 ના. ચલો આટલા દાખલા મેં તમને ઘણી બતાવ્યા, બરાબર? હવે આગળ તમારે અહીંયા 4 ને કેટલા કહેવાશે? 2 ને 20 અને 9, 9 ના. આવી રીતે આ બધા દાખલા નીચે જે બાકી છે તમારે વ્યક્તિગત ગણવાના છે.